કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજનું ભજન છે કનૈયાનું. સૂર્ય તારું યજવાળું ગોકુળ ગામ મારે, સૂર્ય તારું અજવાળું ગોકુળ ગામ મારે, કાનો ગોકુળ છોડીને જાય, એક ધૂન ગવડાવું કૃષ્ણ કનૈયાની રે, એક ધૂન ગવરાવું કૃષ્ણ કનૈયાની રે. ગોપી આવ્યા જસોદાને મળવા રે, માતા જસોદા સુતા છે બેભાન, એક ધૂન ગવડાવું કુંવર કાનની રે. મારા વિના નાયમે આદડા રે, કાના વિના નાયમે આદડા રે, મારો ચાલ્યો જશે આખું ન રતન, એક ધૂન કુંવર કાનની રે. નંદ બાબા રૂવે છે એમની ડેલીએ રે, મારો ચાલ્યો જશે કુળનો દીપક, એક ધૂન કુંવર કાનની રે. આડા વ્યાકુળ વ્યાકુળ થાય છે રે, ધૂન ગવડાવું કુંવર કાનની રે. વાલે અડધી રાતે રથ જોડિયા રે, રથ હાલ્યા છે મથુરાની માય, એક ધૂન ગવડાવું કુંવર કાનની રે. રાધા આવીને આડા પડ્યા રે, મારા હૃદયે ચલાવો કાના રથ, એક ધૂન કુંવર કાનની રે. મારા પ્રાણ અમે અહીં કાઢશું રે. વાલો રથડેથી હેઠા ઉતર્યા રે, રાધા આવીને કરો હઠ, એક ધૂન ગવડાવું કુંવર કાનની રે. રાધા આવી ના કરો હઠ, એક ધૂન ગવડાવું કુંવરની રે. મારા માતા પિતાના બંધન છોડવા રે, સર્વે ગોપી તે બેઠી રુદન કરે રે. કાના શું છે અમારો વાંક, એક ધૂન ગવડાવું કુંવર કાનની રે. કાના અમને છોડીને ક્યાં ચાલ્યા રે, મારો વાલો તે ધીમે રહીને બોલ્યા રે. મારે જાવું છે મથુરા ગોમ, એક ધૂન ગવડાવું કુંવર કાનની રે.
માતા પિતાના બંધન છોડાવવા રે, મારા માતા પિતાના બંધન છોડાવવા રે. ભલે ત્યાંથી તે રથ એનો હાંક્યો રે, રથ આવ્યો છે મથુરાની માય, એક ધૂન ગવડાવો કુંવર કાનની રે. આજ મામા ભાણેજના પૂર્ય જામશે રે, આજ મામા ભાણેજના યુદ્ધ જામશે રે. કાને મામા તે કંસને માર્યો રે, વાલો આવ્યા છે જેલ મોજાર, એક ધૂન ગવડાવું કુંવર કાનની રે. આજ માતા પિતાના બંધન છૂટશે રે, આજે માતા પિતાના બંધન છૂટશે રે. માએ ડાળે તે હાથે પોખિયા રે, માએ ડાબે તે હાથે પોખિયા રે. મારા વાલાને થઈ ગઈ જાણ, એક ધૂન ગવડાવો કુંવર કાનની રે. આજ માતા પિતાના બંધન છૂટ્યા રે, આજે માતા પિતાના બંધન છૂટ્યા રે. મારે નથી કાકાને કુટુંબ રે, મારે હતો એક માડી જાયો વીર, એક ધૂન ગવડાવું કુંવર કાનની રે, ગવડાવું કુંવર કાનની રે. તે તો મામા તે કંસને માર્યા રે, માતા એવા ન કરીએ ઓરતા રે, માતા એવા ન કરીએ ઓરતા રે. મારા સાત સાત ભાઈઓને માર્યા રે, સાત સાત ભાઈઓને માર્યા રે. તો વાળ્યું છે એનું વેર, એક ધૂન ગવડાવો કુંવર કાનની રે, એક ધૂન ગવડાવો કુંવર કાનની રે. સૂર્ય તારું યજવાડું ગોકુળ ગામ મારે, વના ગોકુળ છોડીને જાય, એક ધૂન ગવડાવું રે. તું વાળ્યું છે એનું વેર, એક ધૂન કુંવર કાનની રે. આજ માતા પિતાના બંધન છૂટ્યા રે, આજે માતા પિતાના બંધન છૂટ્યા રે. સૂર્ય તારું યજવાડું ગોકુળ ગામ મારે, સૂર્ય તારું અજવાળું ગોકુળ ગામ મારે. કાનો ગોકુળ છોડીને જાય, એક ધૂન ગવડાવું કુંવર કાનની રે. ખમ્મા ખમ્મા છેલ છબીલા મોહન મુરલીવાળા, ધોળી ધજા ફરકે ચાલો ડાકોર જોવા, ગોમતીમાં નાવા જીને મળવા, મનની વાતો કરવા, મનની વાતો કરવા, માખણ મિશ્રી ધરવા, મગજ ગોટા ખાવા, તાળી મંદ તાળી ના જાય ખાલી, વારણા લઉં વારી વારી. ખમ્મા ખમ્મા મારા નંદ કુંવરને, નંદ કુંવર જો મેર કરે, નંદ કુંવર જો મેર કરે તો મારું મંડળ આખું લહેર કરે. બોલ બોલ રાજા રણછોડની જય.